શું કાળી ચૌદસ અને નરક ચતુર્દશી એક જ તહેવાર છે? શું બંનેનો ઉદ્ગમ એક સમાન છે કે અલગ? અને શું તમે જાણો છો કે આ બંને દિવસો પાછળની કથાઓ, વિધિઓ અને માન્યતાઓ કેટલી જુદી જુદી છે? આ રસપ્રદ અને માહિતીસભર ચર્ચા શ્રી ગગન શ્રીધરાણીના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવી છે, જ્યાં તહેવાર માત્ર ઉજવણી નથી પણ સમજણ અને સંસ્કૃતિનો દરવાજો છે. આજે આપણે કાર્તિક Krishna ચતુર્દશીની થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. દિવાળીના જે 5 દિવસો છે એમાં આ દિવસનું એક ખાસ સ્થાન છે.
બરાબર.
ઘણીવાર આપણે કાળી ચૌદસ કહીએ, ક્યારેક નરક ચતુર્દશી પણ સાંભળવા મળે, તો એમ થાય કે આ બધું છે શું? આ નામો પાછળની કથાઓ, વિધિઓ, એના જે ગહન અર્થો છે એને સમજવાનો આજે આપણો પ્રયાસ રહેશે.
ચોક્કસ.
તો ચાલો શરૂ કરીએ. આ તિથિનું દીપોત્સવમાં શું મહત્વ છે? એને આટલી ગહન કેમ ગણવામાં આવે છે?
જુઓ, કાર્તિક Krishna ચતુર્દશી જે છે એ દીપોત્સવના પંચપર્વનો એક, એમ કહી શકાય કે અભિન્ન અંગ છે. ખરેખર તો દિવાળીનો જે મુખ્ય દિવસ છે એ પ્રકાશ પર્વ માટેની આ જાણે પૂર્વ તૈયારી છે. એને મુખ્યત્વે ત્રણ નામથી ઓળખવામાં આવે છે, જેમ તમે કહ્યું એમ કાળી ચૌદસ, નરક ચતુર્દશી અને એક રૂપ ચતુર્દશી પણ કહેવાય છે.
ઓહ, રૂપ ચતુર્દશી.
હા, ભલે નામો આમ જુદા લાગે પણ ત્રણેયનો જે મૂળભૂત હેતુ છે ને એ એક જ દિશામાં સંકેત કરે છે, એટલે કે અંધકાર પર પ્રકાશનો વિજય, નકારાત્મકતામાંથી સકારાત્મકતા તરફ જવું અને અશુદ્ધિમાંથી શુદ્ધિ તરફ. એમ સમજો ને કે દિવાળીના સ્વાગત પહેલા ઘરની અને મનની બંનેની સાફ સફાઈનો આ દિવસ છે.
આ ખરેખર રસપ્રદ છે. મતલબ એક જ તિથિ પણ એની સાથે બે બહુ જ અલગ કહી શકાય એવી પણ શક્તિશાળી ઉર્જા જોડાયેલી છે. એક બાજુ શ્રીકૃષ્ણની વાત આવે છે અને બીજી બાજુ મહાકાળીનું રૌદ્ર સ્વરૂપ. આ કેવી રીતે જોડાય છે?
હા, આજ આ દિવસની ખાસિયત છે. જુઓ, એક તરફ છે ભગવાન શ્રી Krishna. એમણે આ દિવસે Narakasura નામના એક ભયાનક અસુરનો વધ કરેલો. એટલે એની કેદમાંથી હજારો કન્યાઓને મુક્ત કરાવેલી. આ જે ઘટના છે એ નર્ક એટલે કે દુઃખ, બંધન, અત્યાચારમાંથી મુક્તિનું પ્રતીક છે. એટલે એને Narak Chaturdashi કહેવાય છે. આમાં ધર્મ, ન્યાય અને કરુણાનો સંદેશ છે. હવે બીજી બાજુ આ જ તિથિ આદિશક્તિ મહાકાળીના પ્રચંડ સ્વરૂપની ઉપાસના સાથે પણ જોડાયેલી છે. Mahakali એટલે શક્તિનું એકદમ ઉગ્ર સ્વરૂપ, જે બધી જ ખરાબ શક્તિઓ, નેગેટિવ એનર્જી, પેલી તાંત્રિક બાધાઓ હોય ને, એ બધાનો નાશ કરનાર દેવી.
પશ્ચિમ ભારતમાં, એટલે કે ખાસ કરીને આપણા ગુજરાત અને રાજસ્થાનમાં, કાળી ચૌદસ તરીકે માતા કાળીની પૂજાનું મહત્વ વધારે જોવા મળે છે.
હા, આપણે ત્યાં તો કાળી ચૌદસ જ વધારે કહેવાય છે.
બરાબર. જ્યારે ભારતના બીજા ભાગોમાં તમે જુઓ તો એને છોટી દિવાળી કે પછી Narak Chaturdashi તરીકે વધુ ઓળખે છે. એટલે આ બંને પરંપરાઓ મળીને જાણે એક કમ્પ્લીટ આધ્યાત્મિક સુરક્ષા કવચ જેવું બનાવે છે, જે આપણને ભૌતિક, સામાજિક અને સૂક્ષ્મ ઉર્જાના સ્તર પરના જે જોખમો હોય એનાથી બચાવે.
બહુ સરસ સમજાવ્યું. તો ચાલો પહેલા પેલી નરક ચતુર્દશીની જે કથા છે એને થોડી વધુ ઊંડાણથી સમજીએ. આ Narakasura કોણ હતો અને એનો અત્યાચાર એટલો બધો વધી ગયો કે ભગવાન કૃષ્ણને આવવું પડ્યું?
હા, Narakasura. એનું બીજું નામ ભૌમાસુર પણ હતું, કારણ કે એ પૃથ્વીનો પુત્ર મનાય છે, ધરતી અને વરાહ ભગવાનનો. એને બ્રહ્માજી પાસેથી વરદાન મળેલું કે એનું મોત એની માતા સિવાય કોઈના હાથે નહીં થાય. એટલે એ શક્તિના નશામાં એટલો ક્રૂર અને અધર્મી બની ગયો હતો કે વાત ન પૂછો. એણે સ્વર્ગલોક પર ચડાઈ કરી, ઇન્દ્રને હરાવી દીધા, વરુણદેવનું પેલું છત્ર આવે ને એ છીનવી લીધું, દેવમાતા અદિતિના કાનના કુંડળ પડાવી લીધા, ઘણા દેવતાઓને તો કેદ કરી લીધા.
બાપરે!
પણ એના અત્યાચારની હદ તો ત્યારે થઈ જ્યારે એણે પૃથ્વી પરના રાજાઓને હરાવીને એમની 16,108 કન્યાઓનું અપહરણ કર્યું.
16,108?
હા, અને બધીને પોતાના પ્રાગજ્યોતિષપુર, આજનું આસામ, ત્યાંના કારાગારમાં પૂરી દીધી. અને એનો પ્લાન શું ખબર છે? આ બધી કન્યાઓની બલિ ચડાવવાનો.
હે ભગવાન, આ તો ખરેખર સામાજિક નર્ક જેવી સ્થિતિ કહેવાય.
બિલકુલ, એણે એવું જ વાતાવરણ ઊભું કર્યું હતું.
તો પછી આનો અંત કેવી રીતે આવ્યો? શ્રી Krishna અને સત્યભામાએ કેવી રીતે આને હરાવ્યો? ખાસ કરીને પેલો પ્રાગજ્યોતિષપુરનો કિલ્લો તો અભેદ્ય કહેવાતો હતો, નહીં?
હા, એ જ. જ્યારે Narakasura નો ત્રાસ સહન ન થયો ત્યારે ઇન્દ્ર અને બીજા દેવો દ્વારકા ગયા, ભગવાન કૃષ્ણને વિનંતી કરી. એટલે શ્રી Krishna પોતાની પત્ની સત્યભામા સાથે. સત્યભામાને ભૂદેવીનો અંશ અને Narakasura ની માતા પણ ગણવામાં આવે છે, એટલે વરદાન મુજબ એ કારણભૂત બન્યા.
હા, બરાબર.
તો એ બંને ગરુડ પર બેસીને પ્રાગજ્યોતિષપુર પહોંચ્યા. એ નગર 7 લેયરમાં સુરક્ષિત હતું. પહાડો, શસ્ત્રો, પાણી, આગ, હવા અને મૂર નામનો એક દૈત્ય હતો એના પાશ, એમ બધું જ હતું. ખરેખર અભેદ્ય જ લાગતું હતું. પણ ભગવાને શું કર્યું? પોતાની ગદા મારીને પહાડો તોડી નાખ્યા, સુદર્શન ચક્રથી શસ્ત્રોના ઘેરા કાપી નાખ્યા. પહેલાં તો એમણે પેલા મૂર દૈત્ય અને એના હજારો છોકરાઓને માર્યા, એટલે જેમનું એક નામ મુરારી પડ્યું.
હા, મોરારી સાંભળ્યું છે.
પછી આવ્યો Narakasura, હાથી પર બેસીને યુદ્ધ કરવા. લાંબુ યુદ્ધ ચાલ્યું અને અંતે સત્યભામાની મદદથી શ્રીકૃષ્ણએ સુદર્શન ચક્રથી Narakasura નું માથું કાપી નાખ્યું.
વાહ!
એના મર્યા પછી પૃથ્વીદેવી પોતે આવ્યા અને Krishna ને પેલી અદિતિના કુંડળ અને વરુણનું છત્ર પાછા આપ્યા અને વિનંતી કરી કે Narakasura ના દીકરા ભગદત્તને માફ કરી દો. ભગવાને એ વાત માની લીધી.
આ વિજય ગાથા તો ખરેખર અદ્ભુત છે. પણ એક વાત જે શ્રી ગગન શ્રીધરાણીના સંશોધનમાં ખૂબ સરસ રીતે ધ્યાન પર આવી છે, તે એ છે કે કથા અહીં પૂરી નથી થતી. ખરું ને? Narakasura મર્યો પછી જે થયું એ કદાચ યુદ્ધ કરતાં પણ વધુ મહત્વનું હતું.
બિલકુલ સાચી વાત પકડી તમે. એ જે ઘટના છે ને, એ આખી કથાનું હૃદય છે. થયું શું કે Narakasura ના વધ પછી ભગવાને જેલમાં બંધ પેલી 16,108 કન્યાઓને છોડાવી તો દીધી. પણ એક મોટી સામાજિક સમસ્યા ઊભી થઈ. આ છોકરીઓ બિચારી નિર્દોષ હતી, પણ આટલો લાંબો સમય એક રાક્ષસની કેદમાં રહી હતી ને, એટલે એમના પોતાના કુટુંબીજનોએ અને સમાજે એમને પાછી સ્વીકારવાની ના પાડી દીધી.
અરે રે!
હા, એમના માટે હવે કોઈ ઠેકાણું નહોતું. એ લોકો મુક્ત થઈને પણ એક રીતે તો સામાજિક નર્કમાં જ આવી ગયા હતા.
અને ત્યારે શ્રી Krishna એ જે કર્યું એ તો ઇતિહાસમાં કદાચ ક્યાંય જોવા ન મળે. એ બધી જ કન્યાઓનું સન્માન જળવાય, એમને સમાજમાં સ્થાન મળે, એના માટે એમણે એક અદ્ભુત રસ્તો કાઢ્યો.
હા, શું કર્યું એમણે?
એમણે એક સાથે 16,108 રૂપ ધારણ કર્યા અને દરેક કન્યા સાથે વિધિપૂર્વક લગ્ન કર્યા. એમને પોતાની પત્નીઓ તરીકેનું ગૌરવ અને સમાજમાં માનભર્યું સ્થાન અપાવ્યું.
ઓહો, અદ્ભુત!
આ ફક્ત એક રાજાની જીત નથી, પણ કરુણા, સ્વીકૃતિ અને સામાજિક ન્યાયનું ઉત્તમ ઉદાહરણ હતું. આ સાચા અર્થમાં નરકમાંથી મુક્તિ હતી, પેલી જેલમાંથી પણ અને સમાજના તિરસ્કારમાંથી પણ.
ચોક્કસપણે. આ ઘટના જ નરક ચતુર્દશીના પર્વને આટલો ઘન અર્થ આપે છે. અને જુઓ, આ દિવસ સાથે અમુક વિધિઓ પણ જોડાયેલી છે જે શુદ્ધિ અને રક્ષણ પર ભાર મૂકે છે.
હા, કઈ વિધિઓ?
એક મુખ્ય વિધિ છે અભ્યંગ સ્નાન. આ દિવસે સવારે સૂર્યોદય પહેલા શરીર પર તલનું તેલ અથવા સુગંધી ઉપટનથી માલિશ કરીને નહાવાનું બહુ મહત્વ છે. ઘણા લોકો પાણીમાં અપામાર્ગ, એટલે કે આપણે ત્યાં જે અઘેડો ઉગે ને, એના પાન નાખીને પણ સ્નાન કરે છે. આનાથી શારીરિક શુદ્ધિ તો થાય જ, પણ સાથે સાથે એને રૂપ ચતુર્દશી પણ કહે છે, એટલે કે એનાથી સૌંદર્ય અને ચહેરા પર તેજ વધે છે એવી માન્યતા છે.
ઓ, એટલે રૂપ ચતુર્દશી.
હા, અને સૌથી મહત્વનું, એવું મનાય છે કે આ સ્નાન અકાળ મૃત્યુના ભયને દૂર કરે છે.
અને પેલી બીજી એક મહત્વની વિધિ છે યમદીપદાન. આપણે તો યમરાજનું નામ લેતા પણ ડરીએ, પણ આ દિવસે એમના માટે દીવો કરવાનો.
હા, આ એક ખાસ પરંપરા છે. સાંજના સમયે ઘરની બહાર દક્ષિણ દિશા તરફ મોઢું રાખીને યમરાજને યાદ કરીને તેલનો એક દીવો પ્રગટાવવામાં આવે છે.
દક્ષિણ દિશામાં?
હા, દક્ષિણ દિશા યમની દિશા મનાય છે.
અને સામાન્ય રીતે ત્યાં દીવો કરવો સારો ન ગણાય, પણ નરક ચતુર્દશીના દિવસે પરિવારના બધા લોકો લાંબુ જીવે અને કોઈનું અકાળે મૃત્યુ ન થાય એ ભયથી રક્ષણ મળે એ માટે યમદેવતા પ્રત્યે જાણે આભાર વ્યક્ત કરવા આ દીવો કરવામાં આવે છે. યમરાજને પ્રસન્ન કરવાની આ એક રીત છે.
શ્રી Krishna નો પેલો કરુણાનો સંદેશ અને યમ દીપદાન દ્વારા અકાળ મૃત્યુના ભયમાંથી મુક્તિની પ્રાર્થના, આ બધું ખરેખર વિચારવા જેવું છે. જે શ્રોતાઓને આ વાત ગમી હોય અને આવી સાંસ્કૃતિક સમજમાં ઊંડો રસ હોય તો આ ચર્ચાને લાઇક કરીને પોતાનો પ્રતિભાવ જરૂર આપી શકે છે. હવે આવીએ કાળી ચૌદસ પર. જો Narak Chaturdashi બહારના દુશ્મનો અને સામાજિક અનિષ્ટો પર વિજયની વાત છે, તો કાળી ચૌદસ કયા પ્રકારના ભય અને શક્તિ સાથે જોડાયેલી છે? ઘણા લોકો આ નામ સાંભળીને જ જરા એમ કે ડરી જાય છે.
હા, એવું બને છે. કાળી ચૌદસ જે છે એ મુખ્યત્વે આદિશક્તિ મહાકાળીની ઉપાસના સાથે જોડાયેલી છે. એની પ્રકૃતિ નરક ચતુર્દશીથી થોડી જુદી છે.
કેવી રીતે?
એનો સંબંધ સૂક્ષ્મ જગત સાથે, આપણા અંદરના શત્રુઓ જેમ કે ગુસ્સો, લોભ, મોહ, અહંકાર અને જે નેગેટિવ એનર્જી હોય ને એની સાથે વધારે છે. Mahakali એ શક્તિનું સૌથી એમ કહો કે પ્રચંડ, રૌદ્ર અને આદિમ સ્વરૂપ છે. એમનું રૂપ ઘણીવાર ભયાનક લાગે. કાળો વર્ણ, વિખરાયેલા વાળ, મુંડકાની માળા, બહાર નીકળેલી લાલ જીભ. પર ભક્તો માટે તો એ કલ્યાણ કરનારી અને રક્ષણ કરનારી માં છે. એ ભયનો નાશ કરનારી શક્તિ છે.
મહાકાળીના પ્રાગટ્યની ઘણી કથાઓ છે, પણ પેલી રક્તબીજ નામના અસુરના વધની કથા આ દિવસ સાથે ઘણીવાર જોડવામાં આવે છે. એનો સાંકેતિક અર્થ શું છે? ગગનભાઈએ આના પર સરસ પ્રકાશ પાડ્યો છે એવું સાંભળ્યું છે.
બરાબર. રક્તબીજની કથા છે ને, એ કાળી ચૌદસના મહત્વને સમજવા માટે બહુ અગત્યની છે. રક્તબીજને વરદાન હતું કે એના શરીરમાંથી લોહીનું એક ટીપું પણ જમીન પર પડે તો એમાંથી એના જેવો જ બીજો રાક્ષસ ઊભો થઈ જાય.
બાપરે, એટલે એને મારવો તો અઘરો જ થઈ પડે ને?
અશક્ય જ હતો દેવતાઓ માટે. જેટલી વાર એને મારવાનો પ્રયત્ન કરે એટલા નવા રક્તબીજ પેદા થાય. તારે દેવોએ સ્તુતિ કરી અને Mahakali પ્રગટ થયા.
પછી?
એમણે રક્તબીજ પર હુમલો કર્યો અને એના શરીરમાંથી જે લોહી નીકળતું હતું એના દરેક ટીપાને જમીન પર પડે એ પહેલાં જ પોતાની જીભથી કાઢી લીધું.
ઓહો!
આમ એમણે સમસ્યાના મૂળને જ ફેલાતું રોકી દીધું અને રક્તબીજનો નાશ કર્યો. આનો ગહન સાંકેતિક અર્થ એ છે કે જીવનમાં જે તકલીફો આવે કે નકારાત્મક વિચારો આવે, એના ખાલી લક્ષણોને દબાવવાથી એ વારંવાર પાછા આવશે. Kali Chaudas આપણને પ્રેરણા આપે છે કે નકારાત્મકતાનું મૂળ કારણ શોધીને એને જડ મૂળથી ઉખાડી નાખો, જેથી એ ફરીથી જીવતું ન થાય.
એટલે જ કદાચ આ રાત્રિનું તાંત્રિક મહત્વ આટલું બધું ગણાય છે. એને મહારાત્રિ પણ કહે છે, ખરું ને?
હા, ચોક્કસ. શાક્ત અને તાંત્રિક પરંપરાઓમાં કાળી ચૌદસની રાતને ચાર મુખ્ય મહારાત્રિઓમાંથી એક ગણવામાં આવે છે: મહાશિવરાત્રિ, હોળી, દિવાળી એટલે કે કાળી ચૌદસ અને જન્માષ્ટમી. એવી માન્યતા છે કે આ રાત્રે બ્રહ્માંડમાં શક્તિનો પ્રવાહ બહુ જ તીવ્ર હોય છે, એટલે આ સમયે કરેલા મંત્રજાપ, ધ્યાન કે પછી તાંત્રિક સાધનાઓ બહુ જલ્દી સિદ્ધ થાય છે. ઘણા સાધકો તો આ રાત્રે સ્મશાન જેવી એકાંત અને ઉગ્ર ઉર્જાવાળી જગ્યાએ ખાસ પૂજાપાઠ પણ કરે છે. આ તાંત્રિક પાસાને લીધે જ ક્યારેક સામાન્ય લોકોમાં આ રાત માટે થોડો ડર કે ગેરસમજ જોવા મળે છે.
તો પછી આપણા જેવા સામાન્ય લોકો માટે, જે ગૃહસ્થ છે, એમના માટે આ ઉગ્ર શક્તિની રાત્રે પોતાની અને પરિવારની રક્ષા માટે શું ઉપાય છે? શું ફક્ત Mahakali ની જ પૂજા કરવાની કે બીજા કોઈ ભગવાનને પણ યાદ કરવાના?
આ બહુ સારો સવાલ છે. જુઓ, Mahakali ની ઉગ્ર શક્તિની ઉપાસનાની સાથે બેલેન્સ અને રક્ષણ માટે આ દિવસે રુદ્રાવતાર એટલે કે ભગવાન શિવના અંશ એવા સંકટમોચન હનુમાનજીની પૂજાનું પણ ખાસ મહત્વ છે.
હા, હનુમાનજીની પૂજા તો ઘણા લોકો કરે છે કાળી ચૌદસે.
બરાબર. હનુમાનજી શક્તિ, બુદ્ધિ અને ભક્તિના પ્રતીક છે અને એ બધી જાતના ભય, ભૂત, પ્રેત, નેગેટિવ એનર્જી અને દુશ્મનોથી રક્ષણ કરનારા મનાય છે. આ દિવસે એમને તેલ, સિંદૂર, કાળા અડદ અને આંકડાના ફૂલની માળા ચડાવવામાં આવે છે. હનુમાન ચાલીસા કે સુંદરકાંડના પાઠ થાય છે. એટલે આમ જુઓ તો Mahakali ની પૂજા આપણને અંદરના અને બહારના શત્રુઓનો નાશ કરવાની શક્તિ આપે છે, તો હનુમાનજીની પૂજા એ શક્તિનો યોગ્ય ઉપયોગ અને બધી જાતના ડરથી રક્ષણનું કવચ પૂરું પાડે છે. આ બંનેનું કોમ્બિનેશન જ કાળી ચૌદસની ઉપાસનાને સંપૂર્ણ બનાવે છે.
હવે ગુજરાતની એક બહુ જ જાણીતી અને રસપ્રદ પરંપરાની વાત કરીએ. કકળાટ કાઢવો. આ શબ્દ સાંભળવામાં જરા વિચિત્ર લાગે, પણ લગભગ દરેક ગુજરાતી ઘરમાં આ દિવસે આ થતો જોવા મળે છે. શું છે આ પરંપરા અને એની પાછળની ભાવના શું છે?
હા, કકળાટ શબ્દોનો આમ તો મતલબ થાય કંકાસ કે કજિયો, પણ અહીં એનો અર્થ બહુ મોટો છે.
એટલે?
એટલે એમાં ઘરનો ક્લેશ, ઘરના લોકો વચ્ચે મનદુખ, લાંબી ચાલતી બીમારી, પૈસાની તંગી, ધંધામાં આવતી રૂકાવટ, કોઈની ખરાબ નજર લાગી હોય, એ ટૂંકમાં ઘરમાં જે કંઈ પણ નેગેટિવિટી, પીડા અને અશાંતિ હોય ને, એ બધું જ આવી જાય. કકળાટ કાઢવો એટલે આ બધી જ ખરાબ બાબતોને સાંકેતિક રીતે ઘરમાંથી બહાર કાઢીને ફેંકી દેવી, જેથી આવતું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે.
અને આ વિધિ કરે છે કેવી રીતે? મેં જોયું છે કે મોટે ભાગે ચણાના લોટના વડા કે ભજીયા બનાવે છે.
હા, બરાબર.
પરંપરા એવી છે કે આ દિવસે સાંજે ચણાના લોટના 3, 5 કે 7 એમ એકી સંખ્યામાં વડા, ઘણીવાર કાણાવાળા હોય છે અથવા તો ભજીયા બનાવાય. પછી એને એક વાસણામાં મૂકી એના પર કંકુનો ચાંદલો કરી આખા ઘરમાં, દરેક રૂમમાં, ખૂણે ખૂણામાં ફેરવે. એવી ભાવના રાખવાની કે ઘરની બધી નકારાત્મકતા આ વડામાં આવી રહી છે.
હા.
પછી ઘરના કોઈ એક સભ્યની, મોટેભાગે સ્ત્રીની નજર ઉતારે. પછી પાણી ભરેલા લોટા સાથે આ વડાને ઘરની બહાર લઈ જાય. ઘરથી થોડે દૂર જ્યાં ચાર રસ્તા મળતા હોય ને ત્યાં મૂકી દે.
ચાર રસ્તે જ કેમ?
હા, એની વાત કરું. ત્યાં મૂકીને પછી લોટાના પાણીથી એની આજુબાજુ ગોળ કુંડાળું કરે અને પછી પાછું વળીને જોયા વગર સીધા ઘરે પાછા આવી જવાનું. ઘરે આવીને હાથ પગ ધોઈને જ ઘરમાં પેસવાનું.
આની પાછળની માન્યતા શું છે? અને હા, પેલું ચાર રસ્તા પર જ કેમ? ગગનભાઈ આ વિષયને જે રીતે લોકમાન્યતા અને થોડા તંત્રના સંદર્ભમાં સમજાવ્યો છે એ ખરેખર જાણવા જેવું છે.
બિલકુલ. જુઓ, લોકમાન્યતાઓમાં અને તંત્રશાસ્ત્રમાં પણ ચાર રસ્તાને એક ખાસ જગ્યા ગણવામાં આવે છે. એવું મનાય છે કે ત્યાં ભૈરવ, યોગિનીઓ કે બીજી શક્તિઓ ફરતી હોય છે. ઘાસ, બીમારી, ગરીબી, બાધાઓ એ બધું આ વડામાં સમાવીને જ્યારે ચાર રસ્તે મૂકીએ છીએ ત્યારે ત્યાંની શક્તિઓ એને લઈ લે છે અથવા તો એને નકામી બનાવી દે છે. પેલું પાણીનું કુંડાળું એ નેગેટિવિટીને ત્યાં જ સીમિત કરી દેવાનું પ્રતીક છે. આમ કરવાથી ઘર શુદ્ધ થાય, નકારાત્મકતા દૂર થાય અને દિવાળી પર લક્ષ્મીજી આવે એ માટે પવિત્ર વાતાવરણ બને.
અને પેલો ચણાનો લોટ કેમ?
હા, ચણાના લોટનો ઉપયોગ શનિ અને રાહુ કેતુ જેવા ગ્રહોની ખરાબ અસરને શાંત કરવા સાથે પણ જોડવામાં આવે છે. એટલે આ એક બહુ સરળ પણ અસરકારક લોકતાંત્રિક ઉપાય છે, જે રોજબરોજના જીવનમાં આવતી મુશ્કેલીઓ અને માનસિક અશાંતિ રૂપી નરકને દૂર કરવા માટે સદીઓથી ચાલતો આવ્યો છે. આવી પરંપરાઓ આપણી સંસ્કૃતિનો એક અમૂલ્ય હિસ્સો છે, જે પેઢી દર પેઢી જીવતી રહી છે. કકળાટ કાઢવા જેવી વિધિઓ પાછળની શ્રદ્ધા અને ભાવનાને સમજવી એ પણ એક લહાવો છે. જેમને આવી સાંસ્કૃતિક વાતો અને એની પાછળના રહસ્યો જાણવામાં મજા આવતી હોય તો એ આ પ્રકારની વધુ ચર્ચાઓ માટે અમારી ચેનલ સાથે જોડાઈ શકે છે, સબસ્ક્રાઇબ કરી શકે છે.
આ બધી વાતો સાંભળીને ખરેખર મજા આવી. Narakasura ની કથા, Mahakali ની શક્તિ, યમદીપદાન, કકળાટ કાઢવાની વિધિ બહુ જ રસપ્રદ છે. પણ આજનો જમાનો વિજ્ઞાન અને તર્કનો છે. તો આજના સમયમાં ખાસ કરીને નવી પેઢી માટે આ બધી પ્રાચીન કથાઓ અને પરંપરાઓનો શું મતલબ? શું આ ખાલી જૂની વાર્તાઓ જ છે કે પછી એનો કોઈ ઊંડો, હંમેશા કામ લાગે એવો સંદેશ પણ છે?
આ બહુ જ મહત્વનો સવાલ પૂછ્યો તમે. જો આપણે આ તહેવારોના ખાલી બહારના રૂપથી આગળ વધીને એના મૂળ તત્વને, એના અર્થને સમજવાની કોશિશ કરીએ તો એ આજે પણ એટલા જ, કદાચ પહેલાં કરતાં પણ વધારે પ્રસ્તુત છે.
કેવી રીતે?
જુઓ, નરકનો મતલબ ખાલી મર્યા પછીની કોઈ કાલ્પનિક જગ્યા નથી.
આધ્યાત્મિક રીતે જોઈએ તો નરક એ આપણા મનની અને આપણી ચેતનાની નેગેટિવ સ્થિતિઓ છે, જેમ કે અજ્ઞાન, અંધશ્રદ્ધા, વહેમ, જડતા, ઈર્ષ્યા, દ્વેષ, ડર, ખરાબ સંસ્કાર. આ બધું ભેગું મળીને આપણા જીવતા જીવનને જ નરક જેવું બનાવી દે છે, ખરું ને?
તો શું એમ કહી શકાય કે આજના યુવાનો માટે Narakasura કોઈ બહારનો રાક્ષસ નથી, પણ એમની અંદર રહેલી નેગેટિવ વૃત્તિઓ જ છે, જેમ કે આળસ, કામ ટાળવાની ટેવ, પેલું પ્રોક્રેસ્ટિનેશન જેને કહીએ છીએ?
હા, બરાબર.
નિષ્ફળતાનો ડર, ભવિષ્યની ચિંતા, સતત રહેતો સ્ટ્રેસ, વ્યસનો, આ બધું જ આજના જમાનાના આંતરિક Narakasura છે, જે આપણી પ્રગતિ રોકે છે, આપણી ખુશી છીનવી લે છે અને આપણને આપણા જ બનાવેલા માનસિક કેદખાનામાં પૂરી રાખે છે.
બિલકુલ સાચી વાત. અને આ જ સંદર્ભમાં આ તહેવારના જે સિદ્ધાંતો છે એ બહુ ઉપયોગી થઈ શકે છે.
જેમ કે?
જેમ કે Kali Chaudas પર Mahakali અને હનુમાનજીની પૂજા એ આપણી અંદર સૂતેલી શક્તિને જગાડીને જીવનના પડકારો અને અંદરના દુર્ગુણોનો હિંમતથી સામનો કરવાની પ્રેરણા આપે છે. રૂપ ચતુર્દશીનું પેલું અભ્યંગ સ્નાન એ આજના જમાનામાં જેને સેલ્ફ કેર કહીએ છીએ ને, એનું જ મહત્વ સમજાવે છે. પોતાના શરીર અને મનના સ્વાસ્થ્યની કાળજી લેવી, પોતાની જાતને પ્રેમ કરવો, માન આપવું.
સાચી વાત.
કકળાટ કાઢવાની વિધિ આપણને શીખવે છે કે સમય સમય પર આપણા જીવનમાંથી, સંબંધોમાંથી અને હવે તો ડિજિટલ લાઈફમાંથી પણ નેગેટિવિટી, ઝેરી વિચારો અને બિનજરૂરી બોજને દૂર કરવાની, એટલે કે ડિટોક્સિફિકેશનની જરૂર છે, જેથી નવી પોઝિટિવ એનર્જી માટે જગ્યા બને.
અને પેલું Krishna નું કાર્ય?
અને Narak Chaturdashi પર ભગવાન Krishna નું પેલી 16,108 કન્યાનો માટેનું કાર્ય આપણને સામાજિક જવાબદારી, સંવેદનશીલતા, કરુણા અને સમાજના જે નબળા કે તિરસ્કાર પામેલા લોકો છે એમના પ્રત્યે સ્વીકૃતિનો ભાવ રાખવાનું યાદ અપાવે છે.
ખરેખર આ તહેવારો ખાલી રજાઓ કે રીતિરિવાજો નથી, પણ એમાં ઊંડા અર્થો છુપાયેલા છે. જીવન જીવવાની કળા શીખવતા પાઠ છે. એટલે મુખ્ય સંદેશ એ જ છે કે દિવાળીના પ્રકાશનું સાચા અર્થમાં સ્વાગત કરવું હોય તો ખાલી ઘરની સાફસફાઈ નહીં, પણ આપણા મન અને વિચારોની શુદ્ધિ પણ એટલી જ જરૂરી છે.
બરાબર.
આ દિવસો અજ્ઞાનના અંધારાને જ્ઞાનના દીવાથી, વહેમ અને ડરને વિવેક અને શ્રદ્ધાથી અને જડતાને ચેતના અને સારા કર્મોથી દૂર કરવાનો સંકલ્પ લેવાનો મોકો છે. આ તહેવારો આપણને પોતાની જાત સાથે વાત કરવાની અને એક વધુ સારા માણસ બનવાની પ્રેરણા આપે છે. જો આ આંતરિક પરિવર્તન અને તહેવારોના ગહન અર્થની વાત શ્રોતાઓના દિલને સ્પર્શી ગઈ હોય, તો આવી વિચારપ્રેરક ચર્ચાઓને પ્રોત્સાહન આપવા અને અમારી સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરૂર વિચારી શકાય છે.
આજની ચર્ચામાં આપણે કાળી ચૌદસ અને Narak Chaturdashi વચ્ચેના તફાવતને માત્ર જાણ્યું નહીં, પણ તેની પાછળની કથા, પરંપરા અને આધ્યાત્મિક ઊંડાણને પણ અનુભવી લીધો.
તહેવાર માત્ર ઉજવણી નથી, એ છે સંસ્કૃતિ સાથેનો સંવાદ અને ભયથી શ્રદ્ધા એટલે કે ફેથ તરફનો સફર. આંતરિક શુદ્ધિ દ્વારા જ સાચો પ્રકાશ પ્રાપ્ત થાય છે.
આવી જ વધુ રસપ્રદ ચર્ચાઓ અને સમજણ માટે સબસ્ક્રાઇબ કરો. આ એન્ટાયર એપિસોડ શ્રી ગગન શ્રીધરાણીના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવ્યો છે.